નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
શિક્ષકના ટોર્ચરથી વિધાર્થીએ આપઘાત કર્યાના આક્ષેપો. પ્રેરણા હાઈસ્કૂલના 500 જેટલા વિદ્યાર્થીઓ પોલીસ સ્ટેશન ખાતે ન્યાય માટે કર્યો હોબાળો. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ જૂના ભવનાથ શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિર પાસે ઇન્દ્રાસી જલાગારમાંથી સગીર વયના ગુમ વિદ્યાર્થીનો મૃતદેહ આશરે 17 કલાક બાદ મળી આવતા અવનવી ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. મૃતક સગીર વયના યુવકનું નામ દીપકસિંહ જગદીશસિંહ ગુનાવત, આશરે ઉંમર વર્ષ 17, ભિલોડાનો સગીર વયનો મૃતક યુવક ભિલોડાની પ્રેરણા વિદ્યાલયનો વિદ્યાર્થી ધોરણ 11માં અભ્યાસ કરતો હતો. 2 દિવસ પહેલા સાંજે 5 કલાકે હાઈસ્કૂલમાંથી છૂટ્યા બાદ ભિલોડાના જૂના ભવનાથમાં ઇન્દ્રાસી જલાગાર પાસે યુવકનું એક્ટિવા અને સ્કૂલ બેગ મળી આવતા ઇન્દ્રાસી જલાગારમાં શોધખોળ તરવૈયાઓ મારફતે હાથ ધરાઈ હતી અને મૃતદેહ બહાર કઢાયો હતો અને પીએમ અર્થે ખસેડાયો હતો. એડી મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પ્રેરણા હાઈસ્કૂલ ભિલોડા ખાતે અભ્યાસ કરતા 500થી વધુ વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ઉગ્ર નારેબાજી સાથે વિરોધ કરી હોબાળો કર્યો હતો અને ન્યાય માટે માંગણી કરી હતી. હાલ સમગ્ર વિરોધ મૌટાડાના ધોરણ 12ના વિદ્યાર્થીના આપઘાત મામલે કર્યો હતો. બીજી તરફ વિદ્યાર્થીઓએ પણ આક્ષેપ કર્યા હતા કે શાળા શિક્ષકની હેરાનગતિથી વિદ્યાર્થીએ આપઘાત કર્યા છે. શાળા ફરજ બજાવતા કેડી બુધરા નામના શિક્ષક મૃતક વિદ્યાર્થીને ધોરણ 11માં અભ્યાસ કરતો તે સમયથી જ ટોર્ચર કરતા હતા તેવા આક્ષેપો થયા છે. સામે વિદ્યાર્થીઓની તપાસની માંગ પણ કરી છે. કોઈ પણ વાંક વગર ટોર્ચર કરવામાં આવતા આપઘાત કર્યાનો વિદ્યાર્થીઓનો દાવો છે. ત્યારે હવે શાળાના જે શિક્ષક પર આક્ષેપ કરવામાં આવ્યા છે તે બાબતે હવે યોગ્ય તપાસ થાય અને ન્યાય મળે તેવી વિદ્યાર્થીઓની માંગ છે. Bureau chief Kaushik Soni, i7 news Gujarati, Aravalli.
મારું નામ મીનામા સરસ્વતીબેન જયંતિભાઈ છે. હું ટોડાથી સાયડી ગામની વતની છું. દીપક એ મારા ક્લાસનો વિદ્યાર્થી હતો. એનું વર્તન બહુ જ સારું હતું બધાની સાથે, પણ એ સર રોજ એને કંઈક ના કંઈક વાંક કાઢીને ઊભો કરે, રોજ ને રોજ કંઈક ને કંઈક કે, તો એ બિચારો છોકરો કશું બોલતો નહીં, બેહેલો જ રહેતો. ને કાલે તો, કાલે નહીં, શુક્રવારે તો એની ભૂલ નથી, બીજા છોકરાએ બૂમ પાડી હતી તો એને જ કે ઊભો કરવો પડે.
કયા શિક્ષકે?
કેડી સર ગુજરાત.
ઓકે.
વિજ્ઞાન પ્રવાહ.
મારું નામ ડામોર ધ્રુવીલ છે. હું ધોરણ 12 બમાં અભ્યાસ કરું છું. દીપક મારો મિત્ર છે. દીપકને કેડી સર જ્યારથી આ સ્કૂલમાં ભણવા આવ્યો ત્યારથી કેડી સર દીપકને ટોર્ચર કરતા હતા એવું જાણવા મળ્યું હતું અમને. અને આપણે જે દિવસે દીપકને આવું કર્યું એ દિવસે કેડી સરે લાસ્ટ પીરિયડમાં એને કંઈક કહ્યું હતું, જેથી દીપકને કાર્ય કર્યું આવું. અને બધા સ્કૂલના વિદ્યાર્થીઓને કહેવું થાય છે કે અમારે ત્યારે કેડી સરને સ્કૂલમાંથી સસ્પેન્ડ કરે અને અમને ન્યાય આપે.
ઓકે.
હું પટેલ હિયા બુઢેલીની વતની અને હું પ્રેરણા હાઈસ્કૂલમાં ભણું છું. તે શાળામાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે અને તે મૃત્યુ કેડી સર મુદ્રાના કારણે થયું છે. કેડી સર તેને 11મા ધોરણથી આવ્યો હતો ત્યારથી તેને ટોર્ચર કરતા હતા અને તે વિદ્યાર્થી એકદમ સારો હતો અને તેને શુક્રવારે અપમાનિત કરવામાં આવ્યો અને એમ પણ કહેવામાં આવ્યું હતું કે તું એ તને જેલમાં મોકલવો હોય તે છોકરીનું રેપ કરે છે એ રીતે તને જેલમાં મોકલશું અને તારું આખી જિંદગી જેલમાં નીકળી જશે. અને એ છોકરો સામાન્ય પ્રવાહમાં ભણતો હોવા છતાં તેને વિજ્ઞાન પ્રવાહમાં બતાવવામાં આવ્યો છે. ગમે તે થાય કેડી સરને સસ્પેન્ડ કરો અને અમારા ભાઈને ન્યાય આપો.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હતી અગાઉ?
આખી સ્કૂલના કેડી સરને બધાને કીધું હતું, પોલીસ પણ આવી હતી શનિવારે.
અગાઉ રજૂઆત કરી હતી કે આના જે મૃત્યુ થયું એના બાદ તમે રજૂઆત કરી છે?
એ મૃત્યુ થયા બાદ.